સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું વાહન ચાલકોને પાલન કરાવવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું છે. સુરતમાં ટ્રાફિક નિયમો અંગે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું છે. સુરત શહેરના ટ્રાફિક પોલીસ દ્વારા સિગ્નલ ભંગ કરનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરાશે. શહેરમાં દરેક રિજિયનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ રહી છે, જેમાં લાલ દરવાજા વિસ્તારમાં ટ્રાફિક ડીસીપી પન્ના મોમાયા ડ્રાઈવમાં ઉપસ્થિત રહ્યા હતા. ડીસીપીએ લોકોના ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી. ટ્રાફિક સિગ્નલ પર સ્ટોપ લાઇન ઉપર જ વાહનો ઊભા રાખવાની સમજ આપી, સાથે ટ્રાફિક સિગ્નલ ઉપર ડાબી બાજુની જગ્યા ખુલ્લી રાખવાનું સૂચન કર્યું હતું. હવે જો હવેથી વાહન ચાલકો સિગ્નલ ભંગ કરશે તો દંડ ફટકારાશે તેમ જણાવાયું હતું.
સુરત શહેરમાં અલગ અલગ જંકશન્સ ઉપર ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. આ ડ્રાઈવ અંતર્ગત જ્યાં મોટા જંકશન છે ત્યાં લોકોને અવેર કરવા માટે આખી ટીમ અમે લોકો રાખીએ છીએ. હાલમાં અમે લોકો અહીંયા લાલ દરવાજા ખાતે ઉપસ્થિત છીએ. બેનર્સ અને માઇક દ્વારા લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે. જ્યારે ટ્રાફિક નો સિગ્નલ બંધ થાય ત્યારે તમારે સ્ટોપ લાઇનની પાછળ ઊભા રહેવાનું છે. લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવાની છે, જેથી કરીને જેને લેફ્ટ ટર્ન લેવો છે એ લોકો સરળતાથી નીકળી શકે. અને સાથોસાથ જે રોંગ સાઈડ ચલાવી રહ્યા છે એ લોકોને અમે દંડ કરી રહ્યા છે, કારણ કે રોંગ સાઈડ ચલાવવું ખૂબ રિસ્કી છે. તે પોતાની જિંદગી જોખમમાં નાખે છે અને સામેથી જે વ્હીકલ પોતાના રસ્તામાં સાચી રીતે આવતો હોય છે એને ખબર નથી હોતી, એની સાથે એક્સિડન્ટ થઈ શકે છે. આ રીતે બે જિંદગી જોખમમાં મુકાઈ શકે છે, એટલે રોંગ સાઈડ ચલાવવું ખૂબ રિસ્કી છે. અહીંયા અમે લોકો લોકોને એજ્યુકેટ કરી રહ્યા છીએ, અવેર કરી રહ્યા છીએ અને